કદાચ માણસ એકબીજા આમાં નીકળ્યા હોય તો એકબીજાના મોઢા ભરતાય નહીં એવું અંધારું. અને છ લૂંટારા
હા,
કોઈ નહીં જોવે.
જોવું છે તો વાંધો નહીં.
એ અંધારાની માલિકા એ વાણિયાને મારી બધો માલ સામાન ત્યાંથી લઈને વયા જાય છે. વાણિયાના ઘરેલી બાઈ હાલમાં મારા પીરજીના નામની ત્રણ અગરબત્તી લઈ અને મારા પીરને પુકાર કરે છે, હે મારા બાર બીજના ધણી, અને કદાચ તારી જાત્રા કદાચ આવતા હોય, તારા દ્વાર સુધી આવતા હોય, અને કદાચ આવા સોળ લૂંટારા મને મારીને કદાચ સામાન લઈને વયા જાય તો દુનિયાની માલિકા તું આવા ટાણે આવી નહીં તો તને માને નહીં કોઈ હો. દુઃખની વેળા અને કદાચ આવા ટાઈમે તું નો આવી ને તો મારા લીલા નેજા વાળા જગતમાં તને માનાય નહીં હો. અને વાણિયાની બાઈનો પુકાર સાંભળી મારો તમારો ઠાકર બાર બીજનો ધણી આંગણાની માલિમાં ચોકઠાની રમતું માંડીને બેઠા છે ભાઈ વિરમદેવ અને ભાઈ રામદેવ. ભાઈ રામદેવ કે છે, વીરા જલ્દી મારો લીલવા નામનો ઘોડીલો શણગાર. કા આ દસ વર્ષે મારી જાત્રા લૂંટાણી છે અને વાણિયાની બાઈ મને પુકાર કરે છે. અને કદાચ આવા ટાઈમે આવા ટાણે લઈ જાવ ને તો તો દુનિયાની માથે મને બાર બીજના ધણીનો ખોટ લાગી જાય બાપ. લીલવા નામના ઘોડાની માથે સવાર થઈ બાગડે જા નુમા બાગડે જા નુમા બાગડે જા નુમા મારો બાર બીજનો ધણી હાલી નીકળે. ઘોડીલા ખલવેરામાં પીર, ઘોડીલા ખલવેરામાં પીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવેરામાં પીર. હે વીરા વીર મજેના વીર ઘોડી પર બેહેરામાં પીર, હે વીરા વીર મજેના વીર ઘોડી પર બેહેરામાં પીર.
નથી હટે
ઘોડલે સોડતારે
હવે થોડું ઘણું લેવાય પછી વેચીને લઈ આવ્યા હોય ને.
ઠેઠ છેડા સુધી, ઠેઠ છેડા સુધી.
ચાલુ છે પણ.
ક્યાં ગાડી ગાડી લઈને કોઈ ગયું?
કોણ?
કોણ?
એ બાજુ. હમ કેમ એમ થાય? અવાજ કેમ એવો આવે? એવો કેમ અવાજ છે ભાઈ?
આગળ હારો હતો, તને જ કીધું.
અને બીજું ભાઈ મેં કેમ આમ હાફી રહ્યો એવો?
તને વરસાદ આંચો હારો.
હે, આમાં મેળા એટલા, આમાં મેળા એટલા કહું. હા યાર, ઓલા ચોટીલા પેલા હતા તો ચોટીલા વટીને ગામ આવે ને, આમાં મેળા. હવે હું હેલો બકલાણા મૂકીને પછી આવું. વરસાદ છે નથી?
હા,
આ બાજુ છે વરસાદ.
હા, બકલાણા ગયા ગામ. ના, એટલે મેં નો આયા આવો, આયા ન હોય.
અમારે દયાનંદ ધણી ગ્રુપ કરબોલિયા, એમના તરફથી અગિયાર હજાર એટલે કે એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે માતાજીના દરબારમાં. ઠેઠ છેડા સુધી જેની જેની પાસે હાથમાં એન્ડ્રોઈડ મોબાઈલ હોય, જેવો એવો હનુભા. આમાં પીર મોંડ વડે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
તમે ગયા તા કાંઈ નહીં હોય, વિખાઈ ગયો, પવન ખાઈ ગયો. આના
રામા પીર, રામા પીર, રામા પીર મોંડ વડે રમવાયા, દીવડા જગમગ મગ જગ થાય.
આંકે જેથી નો આવ્યો ને તેથી વરસાદ થયો.